હાય ફ્રેન્ડ્સ, આજે આપણે જે નાસ્તો બનાવીશું એ ગુજરાતીઓનો ફેવરિટ નાસ્તો છે. પણ ના તો એ ખાંડવી છે, ના ઢોકળા છે, ના ખમણ છે, ના ફાફડા કે ના પાતરા. અમારા ઘરમાં તો લગભગ અઠવાડિયામાં આ નાસ્તો ત્રણ વાર તો બને જ. માત્ર પાંચ જ મિનિટમાં બની જતો આ નાસ્તો શું છે એ જોઈ લઈએ. ખલની અંદર સાત આઠ કળી લસણ, પાંચ ટીસ્પૂન મીઠું નાખી વાટી લીધું. મીઠું નાખવાથી ઝડપથી લસણ વટાઈ જાય છે. અને હવે થોડું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેર્યું, તો વાટકીમાં લઈ લઈશું. હવે એની અંદર અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, દોઢ ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન હળદર નાખી મિક્સ કરી લેવાનું છે. તો આ મસાલાવાળું પાણી આ રીતે રેડી થઈ ગયું છે. હવે અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એની અંદર અડધો કપ દહીં નાખીશું. દહીં મીડિયમ લીધું છે, નહીં ખાટું નહીં મોડું. થોડું પાણી નાખી દઈએ. તો અત્યારે પહેલાં અડધો કપ જેટલું એડ કરીશું, જરૂર લાગે તો આગળ એડ કરવાનું. ઝેરી લઈશું. તો અહીંયા ઝેરતા હજુ થોડું થોડું પાણી એડ કરવું પડશે, તો ગાંઠા ના રહે એ રીતે ઝેરી લેવું. ટોટલ અહીંયા એક કપ જેટલું પાણી એડ થયું. તો આ મિશ્રણ છે એ નહીં પાતળું નહીં જાડું એ રીતનું તૈયાર થઈ ગયું. હવે ગેસ ઓન કરી કડાઈની અંદર ત્રણ ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ. એક ટીસ્પૂન રાઈ, પા ટીસ્પૂન હિંગ નાખીશું. તો રાઈ અહીંયા ક્રેકલ થાય એટલે એની અંદર પા ટીસ્પૂન અજમો ઉમેરી દઈએ. હવે આપણે જે મસાલાવાળું પાણી બનાવ્યું છે એ અને ઢાંકણ હાથમાં રાખવાનું છે. ગેસની ફ્લેમ સ્લો કરી અને મસાલાવાળું પાણી એડ કરી અને તરત જ ઢાંકી દેવાનું, એટલે વઘાર મોઢા ઉપર ના આવે. અને એક મિનિટ પછી ઢાંકણ હટાવી અને જે ચણાના લોટવાળું મિશ્રણ બનાવ્યું છે એ બધું ઉમેરી દેવાનું. અને હવે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની. હાઈ ફ્લેમ ઉપર કન્ટિન્યુ ચલાવતા જઈશું એક જ ડાયરેક્શનમાં આ રીતે, એટલે ગાંઠા ના પડે. અને હાઈ ફ્લેમ ઉપર જ આ રીતે ચલાવવાનું છે. જો અહીંયા મિશ્રણ એકદમ ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું આ રીતે. તો ગેસની ફ્લેમ સ્લો નથી રાખવાની, નહીં તો સ્લો ફ્લેમ ઉપર થશે જ નહીં. તો આ મિશ્રણ લચકા પડતું થયું એટલે હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. તો આ રીતે લચકા પડતું થાય પછી સ્લો ફ્લેમ ઉપર એક મિનિટ થવા દઈએ આ રીતે, અને તાવીતાથી ચારે બાજુ ઉખેડી ગેસની ફ્લેમ બંધ કરી લેવાની. થાળીમાં તેલ લગાવી દઈશું.
અહીંયા વાટકીની પાછળ પણ તેલ લગાવી દેવાનું છે. બનાવેલું મિશ્રણ થાળીમાં લઈ લેવાનું છે અને એને ફેલાવી દઈશું તાવીતાથી. આને કોઈ પરફેક્ટ ફિનિશિંગ કે શેપની જરૂર નથી હોતી, માત્ર ફેલાવી જ દેવાનું છે. જો આ રીતે, અને ઝડપથી પ્રોસિજર કરી લેવી. ગરમ છે એટલે સારી રીતે ફેલાઈ જાય. હવે વાટકીથી હલકા હાથે પ્રેસ કરી લેવું. તો આ પ્રેસ થઈ ગયું છે. હવે એને કટ કરી લઈશું. આ નાસ્તો છે એ ગરમ પણ સારો લાગે, ઠંડો થાય તો પણ સારો લાગે છે અને માત્ર પાંચ જ મિનિટમાં બની જાય છે. તો આ રીતે સ્ક્વેરમાં કે મનગમતા શેપમાં તમે કટ કરી શકો છો. હવે આ નાસ્તો બતાવું. જો આપણો આ નાસ્તો દહીંવડી તૈયાર છે. આ સવારે નાસ્તામાં ખૂબ મજા પડી જાય. એ સિવાય સાંજે નાસ્તામાં ભૂખ લાગી હોય ત્યારે ઝડપથી બની જાય છે. માત્ર પાંચ જ મિનિટમાં બની જાય છે. બાળકોને સવારે તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો હવે દહીંવડીને સર્વ કરી લીધી છે. ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરી દીધું છે. ફ્રેન્ડ્સ, દહીંવડી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો રેસીપી કેવી.